તાજેતરમાં ડીસામાં બનેલી ફટાકડા બ્લાસ્ટની દુર્ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને ગેરકાયદેસર રીતે ફટાકડાનું વેચાણ કરતા વેપારીઓ સામે કડક પગલાં લેવાનું શરૂ કર્યું છે. આ કાર્યવાહીના ભાગરૂપે પાલનપુરમાં ફટાકડાની 9 દુકાનો અને ડીસામાં 2 દુકાનોને સીલ કરવામાં આવી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર પાલનપુર અને ડીસામાં કુલ 11 વેપારીઓએ ફટાકડા વેચવા માટેનું લાયસન્સ મેળવ્યું ન હતું. જોકે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ વેપારીઓ લાયસન્સના નિયમો અને શરતોનું યોગ્ય રીતે પાલન કરી રહ્યા ન હતા. સુરક્ષાના નિયમોની અવગણના અને અન્ય ગેરરીતિઓ ધ્યાનમાં આવતા તંત્ર દ્વારા તાત્કાલિક આ દુકાનોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. ડીસામાં બ્લાસ્ટની ઘટનાની ગંભીરતાને જોતા પાલનપુરના ફટાકડાના 5 જેટલા વેપારીઓએ સ્વયંભૂ રીતે પોતાના ફટાકડા વેચવાના લાયસન્સ તંત્રને જમા કરાવી દીધા છે અને પોતાનો ધંધો બંધ કરી દીધો છે. આ વેપારીઓએ સંભવિત જોખમને ધ્યાનમાં રાખી આ નિર્ણય લીધો હોવાનું માનવામાં આવે છે. તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીથી ફટાકડાના ગેરકાયદેસર વેચાણ ઉપર અંકુશ આવશે અને ભવિષ્યમાં ડીસા જેવી દુર્ઘટનાઓ ટાળી શકાશે તેવી આશા સેવાઈ રહી છે. તંત્ર દ્વારા આગામી દિવસોમાં પણ ફટાકડાના વેચાણ અંગે સઘન તપાસ ચાલુ રાખવામાં આવશે અને નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે. ડીસામાં બનેલી દુર્ભાગ્યપૂર્ણ ઘટના બાદ તંત્રની આ સક્રિયતાને લોકોએ આવકારી છે અને આશા વ્યક્ત કરી છે કે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન નહીં થાય.